વરમોરના કોટેશ્વર મહાદેવ મંદિરે પખાણાંનો ભાતીગળ લોકમેળો યોજાયો. શ્રાવણ માસની પૂર્ણાહુતિ, મંદિરમાં ચાર પહોરની પૂજાઓ, આરતીઓ અને લોકમેળામાં ભક્તોની જનમેદની. Story report by Mahendra Gajjar, Mandal.
આજ રોજ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના વરમોર ગામે શ્રી કોટેશ્વર મહાદેવનો અ, મેળો ભરાય છે અને જે શ્રાવણ મહિનાનો ઘણો સારો એવો મહિમા છે અને જે છેલ્લા અમાસના દિવસે ખૂબ સારી આજુબાજુથી પબ્લિક, દેત્રોજ, વિરમગામ, માંડલ તાલુકો, આજુબાજુના ઘણા બધા ગામડામાંથી લોકો મેળાનો લાભ લેવા માટે આવે છે. જેમાં ખાણીપીણી, ચકડોળ, નાના ભૂલકાઓ ઘણો બધો લાભ લે છે. જેની અંદર અ, પાછળની સાઈડ એક પખાણવાના કૂવા તરીકે અ, અ, મેળો ભરાય છે. એની અંદર અ, લોકો ખરેખર બહુ આનંદ લે છે અને અ, લગભગ આઠસોથી પણ વધારે વર્ષ જૂનો કૂવો છે અને એ કૂવાની અંદર પાણી આજ પણ એટલું એવું ને એવું મીઠું જોવા મળે છે.
સવા આઠસો. બીલી ચડે.
અને ઘણા વર્ષોથી, છેલ્લા ઘણા વર્ષોથી સવા લક્ષ બીલી પત્ર ચડાવવામાં આવે છે અને ખરેખર ગામનો મહિમા અને આજુબાજુ પબ્લિકનો ખૂબ મહિમા છે.
સવા લાખ.
શ્રી કોટેશ્વર મહાદેવ કી જય.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.